વિરમગામ શહેરના રાજમાર્ગો ઉપર શ્રી રામચંદ્રજીના જન્મોત્સવ નિમિત્તે હિન્દુ સેના દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વિરમગામ શહેરમાં તારીખ 17/4/2024ને ચૈત્ર સુદ નોમના પવિત્ર દિવસે ભગવાન રામચંદ્રજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં જોડાવા માટે વહેલી સવારથી જ રામજી મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. તમામ ભાવિ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો અને પોતાની જાતને ધન્ય કરી હતી. આ શોભાયાત્રા વિરમગામના રામજી મંદિરથી નીકળી વિરમગામના વિવિધ માર્ગો પર ફરી હતી, જેમાં લુહારકોટ, સુથારફળી ચોક, અંબાજી માતા મંદિર, દેવારાધના, નાના પરકોટા, મોટા પરકોટા, વ્યાયામશાળા, ગોલવાડી દરવાજા, ભરવાડી દરવાજા રોડ, ભરવાડી દરવાજા, મુંડવાડ, પાનચકલા, જુમ્મા મસ્જિદ ચોક, સોની બજાર, બોરડી બજાર, ભાણીબાનો ગોખ, ગાંધીફળીની નીચ મંદિર પરત ફરી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વિરમગામ ટાઉન police દ્વારા ચુસ્ત police બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મુન્નાભાઈ વોરા, વિરમગામ.